યુએઈમાં ભારે વરસાદને લઈને હવાઈ મુસાફરીને અસર પહોંચી છે, તો અમદાવાદના ડોમેસ્ટિક એરપોર્ટ ઉપર પણ તેની અસર જોવા મળી રહી છે. દુબઈ અને અબુધાબીની ફ્લાઇટો 5થી 6 કલાક મોડી પડી છે, જેમાં ફ્લાઇટોના સમયમાં ફેરફાર થતાં ડોમેસ્ટિક ફ્લાઇટને પણ અસર થઈ રહી છે. તેમાં દિલ્હી, મુંબઈ, જયપુર, ચેન્નાઈની ફ્લાઇટને અસર થઈ છે. યુએઈમાં ફરી એકવાર ભારે વરસાદ અને ભારે તોફાન આવવાની સંભાવના છે. તો શહેરમાં ભારે વરસાદની સંભાવનાને ધ્યાનમાં રાખી સરકારે રહેવાસીઓ માટે એલર્ટ જાહેર કર્યું છે. યુએઈમાં ભારે વરસાદ અને તોફાનનું ઓરેન્જ એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. આ સાથે જ ડઝન બંધ ફ્લાઇટ્સ કેન્સલ કરવામાં આવી છે અને ઇન્ટરસિટી બસ સેવાઓ ઉપલબ્ધ કરી દેવામાં આવી હતી. ઓફિસમાં કામ કરતા લોકોને તેમના ઘરની બહાર ન નીકળવાની સૂચના આપવામાં આવી હતી. હાલમાં યુએઈમાં ભારે વરસાદ અને વાવાઝોડું ત્રાટક્યું છે. લોકોને દરિયા કિનારાથી દૂર રહેવા અને બોટનો ઉપયોગ કરવાનું ટાળવા માટે સરકાર દ્વારા સુરક્ષા ચેતવણી પણ જારી કરવામાં આવી છે. તો સરકારે ખીણ અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને ડ્રાઇવિંગ કરતી વખતે સાવધાની રાખવાની પણ વિનંતી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી થોડા કલાકોમાં યુએઈ અને તેની આસપાસના શહેરોમાં ભારે વરસાદની સંભાવના છે.